નમસ્કાર, હું ખેડૂત પિયુષ પરમાર, ઓબીસી સેલ પ્રદેશ પ્રમુખ, આમ આદમી પાર્ટી ગુજરાત. આજે હું મારા માદરે વતન ગળોદરમાં છું. છેલ્લા દસ વર્ષથી આ આ ગામ લોકો અમને નેતૃત્વ આપી રહ્યા છે. ગામના સરપંચથી લઈ અને મને તાલુકા પંચાયતના સદસ્ય સુધી, અને ખાસ અમે વિપક્ષમાં છીએ ત્યારે પ્રશ્ન ભાજપના નેતાઓએ કે ભાજપની સરકારોએ વાડી વિસ્તારના એક પણ કામ કર્યા નથી. વાડી વિસ્તારના એક પણ રસ્તામાં સિમેન્ટ રોડ તો છોડી દો સાહેબ, એક ટ્રેક્ટરનું ટાઈસે નાખી નથી. ત્યારે આ ખેડૂતોને માળિયાહાટીના અને સમગ્ર વિસ્તારમાં ખેડૂતોની ભય દયનીય પરિસ્થિતિઓ છે. રસ્તાઓની હાલત અતિ ખરાબ છે. આ ગામમાં અમારે ચાર એક ગામથી જોડતા બીજા ગામના ચાર રસ્તાઓ છે. દસ વર્ષની અમારી રાજનીતિ માત્ર કામની રાજનીતિ છે. જ્યારે જ્યારે રસ્તા બગડ્યા છે ત્યારે અમારા સ્વ ખર્ચે અમે ભર્યા છે. એના જ ભાગરૂપે અત્યારે આ રસ્તો ભરાઈ રહ્યો છે. તમે અમારી પાછળ ખેડૂતો પણ જોઈ રહ્યા છો. આ રસ્તો, તમામ રસ્તાઓ મારા સ્વ ખર્ચે ભરી રહ્યો છું. હું માત્ર કામની રાજનીતિ લઈને નીકળ્યો છું. ભ્રષ્ટ ભાજપનું ધારાસભ્યનું શાસન, તાલુકા પંચાયતની બોડી, જિલ્લા પંચાયતની બોડી, ગુજરાત સરકારમાં ભાજપ, છતાં પણ ખેડૂતોનું એક કામ નથી થતું. આ માળિયાહાટીના સમગ્ર વિસ્તારમાં સિત્તેર ટકા લોકો વાડી વિસ્તારમાં રહે છે. ત્યારે અમારા નાના નાના ભૂલકાઓને ભણવા માટે પણ તકલીફો પડી રહી છે. આવનારા સમયમાં સોળ તારીખે ગોપાલભાઈ ઇટાલિયા આવી રહ્યા છે, ત્યારે સમગ્ર વિસ્તારના હિત માટે આમ આદમી પાર્ટી આવનારી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં એક મહત્વની ખેડૂતો માટે ગેરંટી આપવા જઈ રહી છે. તો એ કાર્યક્રમમાં પણ પધારવા આપ સર્વને વિનંતી કરું છું. જય હિન્દ, જય ભારત. નમસ્કાર, હું ખેડૂત પિયુષ પરમાર, ઓબીસી સેલ પ્રદેશ પ્રમુખ, આમ આદમી પાર્ટી ગુજરાત. આજે હું મારા